ઉગમ ફોજની જય. પરમાત્માની અપ્રતિમ કૃપા, ફરી પાછા આપણે સત્સંગરૂપી વૈકુંઠમાં મળ્યા હું તમે બધા. વળી પાછો આપણને એવો રૂડો અવસર પ્રાપ્ત થયો ગુરુગુણ ગાવાનો. આ પરમાત્માની સૃષ્ટિમાં જેટલું બને એટલું મારા બાપ કમાઈ કરવાનો અવતાર ગુરુ મળ્યા પછી જ થાય. માની કુખે જન્મીને પ્રારબ્ધના ભોગવટા છે, ભોગવટા ખલાસ થઈ જાય પછી ચઈ ખાણીમાં જઈ નક્કી નહીં, સરનામા વગરનું છે પાછળ તો બધું. જો પરમાત્માની પરમ કૃપા આપણા પર થાય ને જો પૂર્વના કંઈક પુણ્યના પુંજ પડ્યા હોય, કોઈ સદગુરુ સંતની નજરમાં આવી જઈ અને જો આપણને આવા ભજનના અધિકારી બનાવી દે ને કમાઈ કરવાના, તો કમાઈથી મારા બાપ આ સંતની ડિગ્રી પ્રાપ્ત થાય. સંતોના સંતપણા એમણામ નથી મળતા મારા બાપ. એના માટે ગુરુની કૃપા પ્રાપ્ત કરવી પડે અને ગુરુની કૃપા માટે રેણીનો યોગ કમાવો પડે. રેણી વગર રામનો રાજીપો થતો નથી મારા બાપ. અને એના જ માટે રેણીનું પહેલું જ પગથિયું સેવા ભક્તિ મારા બાપ. જો સેવા ભક્તિ નહીં હોય, જો અહમનું કણકલો જો કંઈક પડ્યું હોય છે મય, એ પાછું આપણને ખબર નહીં પડે ને ત્યારે કોંટો કાઢી નાખીએ અહમ. ભક્તિ માર્ગમાં અહમ મોટામાં મોટું આવરણ પોતાનો અહંકાર છે મારા બાપ. એ અહંકારના મૂળમાંથી ઘસવા માટે સેવા ભક્તિ છે. સદગુરુ સંતની નજરમાં આવીને જો એની કૃપા થાય તો જ અહંકારના મૂળિયા જાય મારા બાપ. નકર આપણે ખેડૂતને બધાને ખબર કે આ ડાભડા અને બધા થાય, બોયડીના લારા ને બધું, ઘણા એવા બધા ખેતીમાં આવરણરૂપ એવા બધા થાય. પણ જો સાણો ખેડૂત હોય ને તેને મૂળમાંથી કાઢી નાખે, નકર ઉપર ઉપર ભાગ્યા તો શું કરે, બહુ બહુ મહેનત ના કરે તો ઉપર ઉપર અણીને મરે તારો ધણી બીજું હોય અમન મારા બાપ. આ તો કંઈક મૂળના સદગુરુ મળ્યા હોય ને મૂળનું આપણને જ્ઞાન હોય, મૂળનું ધ્યાન હોય અને મૂળથી મનથી જ જો સેવા ભક્તિ થઈ જાય તો આપણું કાર્ય સફળ થાય એવું. મનુષ્ય જીવન તો જો ને ગણ્યા ગણાય ને એટલા માણસ અત્યારે તો અબજોમાં પહોંચી જાય સંખ્યા બધી.
એટલે માણસની અંદર જે મન છે ને, મન જો ગુરુના ચરણે આધીન બની જાય તો ભજનની કમાઈ થાય. એવી ગુરુની કૃપા વગર ભજન થતું નથી. પહેલી વસ્તુ કરવું છે બધાને પણ થતું નથી મારા બાપ. કમાણી કોને નથી કરવી ગમતી, પણ કૃપા સાધ્ય યોગ છે ને આપણે એમાં ખોટા મથણા મથી માયામાં પછી ક્યાંથી સાધના સિદ્ધ થાય? સાધનાથી સાધનની પ્રાપ્તિ થાય, સદગુરુની પ્રાપ્તિ ના થાય. આ નામનો યોગ કમાવો હોય ને તો સાધન ભક્તિ નહીં, મનથી લાગી પડવાની જરૂર છે ગુરુમાં. શરીરના આ બધા સાધન તો એના માનીને એમાં લગાડી દેવાના. એટલે મારા બાપ સેવા ભક્તિ શરીરથી ભલે થાય પણ મન ના હોય તો બીજા જે બધા યંત્રો કામ કરે એમાં આપણું શરીર કાંઈ એક યંત્ર જ છે એક જાતનું. જો મન નહીં હોય તો, અને મનમાં ભાવ નહીં હોય તો મન એમાં રહેશે નહીં, સેવા ભક્તિમાં નહીં રહે ટૂંકમાં. તો દેખાડો રહે, મનમાં રહે ખરું ખરું, પણ દેખાડો રહી જાય અમારો. બહુ દેખાડા નાટકી ભક્તિ નથી, આ તો અંદરની અંતરંગ ભક્તિ મારા બાપ, મનથી લાગી પડવાનું. અને ઠીક છે, આમાં આપણને હવે એન્ટર થઈ જાય છે આપણે બધા, તો આજ નહીં કાલ નહીં પણ યોગ પાક છે, ધીરજની જરૂર છે. અને હમણાં હું બધા સેવા વખતે બધું છૂટાની થોડીક રામાયણ છે એટલે છૂટાનું કહેતો હતો. જો કે ગુરુ મળે એને છૂટા કરી જ દીધા, હું બહુ છૂટા કરાવવા ફરવું નહીં, છૂટા કરી દીધા, તમને મુક્ત કરી દીધા. આ તો એક આપણી મહાપુરુષોની રહેણી માટે આપણું મોટા ભાગનું મન પૈસામાં હોય. નાનું છોકરું અત્યારે પૈસા આલો ને તો પૈસા મન વધુ હોય, એને માને આખું જતું રહે પૈસા બતાવો તો. એટલે ઠીક છે, આપણે અનુભવી પુરુષોની સેવા કરી તો એ ફળદ્રુપ જમીન નહીં હવાય. એકના અનેક કરીને હાલ અમારા ભોજા બાપા ખાસ કહેતા, એકના અનેક, એમેય વાંધો નહીં મારા બાપ. પણ છૂટાના બાકી રાખવા તમને આવતી આઠમે, આવતી આઠમ નહીં આવતા જન્મે જો ભજન કરશો તો, ભજન કરશો તો આવતા જન્મે, અમે તો રહેવાના. તમારે રહેવું હોય તો બસ અમે આ કંઈ ભજનમાં ભાવ દેજો, ગુરુમાં ભાવ દેજો, કંઈ ના આવડે તો વિશ્વાસ તો રાખજો. ભરોહાની ભક્તિ મારા બાપ, ભરોહાની ભક્તિ, વિશ્વાસ એ વળગી પડજો. કાલા વાલા હરીના વાલા, આમાં બહુ આવડતની જરૂર નહીં, રાગતાલની બહુ જરૂર નથી, ઉપલક શણગારની કોઈ જરૂર નથી. આભૂષણની અંદરથી ભાવ, પ્રેમ, નિષ્ઠા, આ બધા નિષ્ઠાના પડશો. ધીરજની જરૂર છે, ધીરજ. આપણે આજ મળીને કાલ થઈ જાય એવું નહીં. વાવો તો ખેડૂત વાવો કદાચ, પછી બીજા દાડે ખોદીને જોવા જાય ઉગ્યો ઉગ્યો દાણો ઉગો, આચું બોલજો. હે, ધીરજની જરૂર છે. તો ત્રીજા દાડે કોંટો કાઢે ને ત્રીજા દાડે ના પાંચમા દાડે છેવટે આઠમા દાડે તો કાઢો કોંટો. ધીરજની જરૂર. વાયુ એનો ઉગટો. કર્મ કોઈ વાંચ્યું નથી, ભક્તિ થોડી વાંધણી હોય મારા બાપ. અને ભક્તિરૂપી માના સંતાનો જોવો આભના ટેકા દેવા. આ જેટલા નામી અનામી સંતો ભક્તો થઈ ગયા, અવતારો થયા, પીર થયા, પેગંબરો થયા, તીર્થંકરો થયા, આ જેટલા યુગના મોટા મોટા મહાપુરુષો થયા, ઓલિયા થયા, સંતો થયા, આ બધાય ભક્તિ દેવોના મારા બાપ. આ ભક્તિ એને બધાયની માં ભક્તિ, અને ભક્તિ પરમાત્માનો અંશ, અર્ધાંગીની ભક્તિ છે પ્રભુની પ્રિયતમા પદમણી રહે છે પ્રભુની પાસ. એટલે ભક્તિ આવે એટલે ભગવાનને કહેવું ના પડે. તમે માના કુખે જન્મ મળો એટલે એનો બાપ મળી જાય. જન્મ આપ્યો એટલે મા જ ગોત્યાલ છે બાપ. માનો વળગ્યા એટલે બાપ ગોતતો ગોતતો આવશે ટૂંકમાં, કારણ કે મા વરેલી છે ને બાપનો. એટલે ભક્તિ કાયમથી પરમાત્માને વરેલી છે. નામનો નેઠો રાખજો, બને એટલી સેવા ભક્તિના વરા પેડજો. બીજા આભૂષણો નહીં હોય તો ચાલશે, સેવા ભક્તિ હોય બસ. નાના મોટા છેવટે હું તો કહું આવું પાણી તો પીએ કોણ મારા. અહીં આવીને જે કરો ને ગુરુના આશ્રમમાં આવો ને પગલું માંડો ને ત્યારથી તમારી ભક્તિ ચાલુ થઈ જાય મારા બાપ. સત્સંગનો નિશ્ચય કરો કે મારા સત્સંગમાં જવું હ. આ તો અમુક માણસોને ખબર નહીં પડતી, વાયકની તારીખ આઘી હાલે એમ સારું, આપણી ગેરંટી વોરંટી બધું હ. સંતો એમ કે તને હું 12 મહિના પછી મળીશ ને તો માનવાનું કે 12 મહિનાનું આયુષ સંતોએ આપણને આપી દીધું, નિર્ભય બનીને રહેવું. હવે આપણને 12 મહિના આવરણ નહીં આવે, એવું હોવું જોઈએ. નિષ્ઠા તો હોવી જોઈએ ને ગુરુમાં ભલા માણા. અને ના જાય જો મોરાર સાહેબ જ્યાં તોય નીકળવું પડ્યું હતું. હા, જેસલના સમાધિમાંથી નીકળવું પડ્યું હતું મળવા જો, કારણ કે મહાપુરુષોના વચનો કોઈ દી મિથ્યા ના હોય ભલા માણા. પણ હવે તારીખ મેં આપણે આપણી તારીખમાં ગુરુને લાવી દઈ, સંતોને લાવી દઈ, પણ એ કે ને એ તારીખ સાચી. પછી બુધવારને બારસ હોય ને તો એ જાઓ તમને આનંદ છે બસ ટૂંકમાં. બાકી ગમે એટલા સોગડિયા ને ગમે એટલા મુહૂર્ત કાઢીને ગુરુને તેડાવો, પણ તમારી મરજીથી તેડાવો એના કરતાં એની રીતે આવો ને એ વધુ કૃપા. એ કેમ કરતા શીખવું જોઈએ. ઠીક છે, આપણે હવે બધાએ ગુરુ મહારાજના ઘરે તેડાઈ નહીં શકતા, પણ ગુરુનો મહિને 2 મહિને 5-6 મહિને આવો ક્યાંક હોય પ્રોગ્રામ, એને મળી જવું એ તમારા ઘરે જ આવ્યા કહેવાય. એની નજરમાં આવો ને, કદાચ ઘરમાં ના આવે કે એની નજરમાં તો લાવો, નજરમાં તો લ્યો.
યાદી રાખો બસ, ગુરુની યાદી એની આબાદી. એક વાત યાદ રાખજો, જીને જીને નામની યાદી હે, ગુરુની યાદી હે, એની આબાદી બસ. અને નામ ભજન માટે કોઈ કરવાની જરૂર નહીં, બેઠકની નથી જરૂર. અને બાયુનો તો ખાસ છૂટ. સમજા, અંધારો પછીડો ઓઢીને ક્યાંય બેહવું નથી. કામ કરતા, ધંધો કરતા, બધાએ જે વર્તમાન સમયમાં તમારા જે કંઈ કર્તવ્ય કરતા મનમાં ભજન કરજો તોય મારો નાથ દયાળુ માની લેશે તમારું ભજન. એના માટે કોઈ તમારે કામ મૂકીને ભજન કરવાની જરૂર નથી. બરાબર. તમારી પતિની આજ્ઞામાં રહ્યો, તમારા મા બાપને રાખો, હાહુહારાને રાખો, બાળકોનો ઉછેર કરો અને ઘરમાં જે વ્યવહાર તહેવાર કરો એમાંય ગુરુને આગળ રાખો ને મનમાં નામનું ભજન રાખો તોય તમારા વ્યવહાર તહેવારે ઉજ્જવળ થાય. બરાબર. અને જો સંતો તો આ જગતમાં નામ કાયમ છે, પણ એ નામનો નામી ગુરુ જો દેહ રૂપે નક્કી કરો તો રૂપ નથી થતું ભજનમાંથી. એનું રૂપ તમે જ્યારે ધારણ કરો તો હાજર જ છે ગુરુનું રૂપ. પણ દેહ કરીને કોઈ મહાપુરુષો આજ સુધી અમર રહ્યા નથી, રહ્યા નથી. હા, ઠીક છે, તમે જેવા ભાવે ભજો ને એવા ભાવે તમને મળે છે, એ વાતે નક્કી કરજો. અત્યારે માનો કોઈને ભોજા બાપા જોતા હોય ને, અત્યારે આવે ભલે સમાધિમાં હોય વડિયા, અત્યારે હાલ મળે એના એ રૂપમાં મળે, પણ તમારો વ્રેહ હોવો જોઈએ, વ્રેહ હોવો જોઈએ. નામમાં તો સહજ, પણ રૂપમાં નક્કી કરો તો રૂપમાં આવીને તમને દર્શન દે, યાદી કરો તો. પણ એવી ભૂખ નથી ને દર્શનની મારા બાપ. અત્યારે પ્રયાગમાં બધા નાવા જાય, પણ હવે ગુરુના ચરણમાં ચરણ ધોવા કોણ તૈયાર છે મારા બાપ? હા, નાવા હ, પણ જો ગુરુના ચરણ રહે ને એના પ્રયાગ ઘરે આવે, એના ઘરે જ પ્રયાગ છે. અને બધાએ તીર્થનું મૂળ પ્રયાગ છે, એમ ગુરુ બધા તીર્થનું મૂળ છે મારા બાપ. બધાએ તીર્થનું મૂળ એ પ્રયાગ જ છે. હાલતું ચાલતું પ્રયાગ આપણો ગુરુ મહારાજ છે ભલામણ. પેલા પ્રયાગે જવું પડે ને ધક્કા મૂકી મને તમે એક એક મળી શકો. અને પેલા પ્રયાગ કોઈ નોંધે ને એટલે તો કોણ આવ્યું તું અહીં? અને આ તો તમારી નજર આમ સામે રોડ ઉપર આવે તો નજર હોય નહીં તો કે આવી ગયા ફલાણા ભાઈ, આવી ગયા લોકડા બેન આવી ગયા, નજર હોય નહીં. એટલે મારા જો હરિની હજુરીમાં રહેવું હોય, એની હાજરીમાં રહેવું હોય તો સંતોની હાજરીમાં રહ્યો તો હરિની હજુરીમાં જ છો તમે મારા બાપ. બસ. એટલે આપણે પાછા સત્સંગ કરશું. પેલા બાપાને સાંભળી, બાપા એ સેવા ભક્તિનો વડો એને ઓઢેલો છે ને સદગુરુના ભદ્રામણાના બધું મનામણા રિહામણા બધું બાપાનું બધી રીતે બાપાને એમને રીઝવેલા છે.
અને જે કંઈ બાપા તમને જે ડઢાવો ભક્તિની રીતિ નીતિ બતાવે એ સાંભળજો શાંતિથી. સત્સંગ બાપાનો સાંભળી, પછી કરશન બાપાને સાંભળી. બીજું એક વાત કહી દઉં, પાંચારામ બાપાનું શરીર રહ્યું નથી, પણ પાંચારામ બાપા સ ટૂંકમાં. એટલે બીજે કદાચ અમે એમ માનો કે હવે બાપા ના જાય એમ ના માનતા, એ બાજુ જેને લાભ લેવો અમે બીજમાં આવવાના જ છીએ તે. પછી પાંચા બાપા ના આવે તો વિનુ બાપા આવશે, આવશે તો ખરા જ આવી ગઈ બધા. પણ દેહ કરીને કોઈ કાયમ રહેતું. 97 વર્ષે એવું પાવરવાળું હતું શરીર બાપાનું, પાંચારામ બાપાનું. એનો એ પાવર ભોજા બાપાને જેને જોયા હોય ને તો એને લાગે કે પાંચા બાપાનામાં એ જ ગુણ. એટલે એવું શરીર કાલ એમને મૂકી દીધું, હરફ પાંચડી સોડે મૂકી દીધું શરીર. જો એટલે દેહ કરીને મહાપુરુષો નહીં રહેતા, પણ ભાણ હાથમાં એટલે રવિનું પ્રાગટ્ય થાય થાય ને થાય. બોલો સદગુરુદેવની જય. સંત પરંપરા કાયમ છે મારા બાપ.